તો નમસ્કાર friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર બે હજાર અને ત્રેવીસ મોડલ Kubota Mu પિસ્તાલીસ ઝીરો એક ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર આવેલ છે. મિત્રો, તમે પણ કહેશો કે ના મળે આ કિંમતમાં ક્યાંય તમને મિત્રો ટ્રેક્ટર નહીં મળે. સાવ ઓછી કિંમતમાં આ ટ્રેક્ટર વેચવાનું છે મિત્રો. તો મિત્રો, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને કયું મોડલ છે અને શું કિંમત છે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો four wheel drive Kubota tractor લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ મળી જશે વિડીયોમાં. તો મિત્રો, વાત કરીએ આપણે કુબોટા ટ્રેક્ટરની મોડલની. બે હજાર અને ત્રેવીસનું મોડલ છે મિત્રો ટ્રેક્ટર, અને ટ્રેક્ટર સાવ ઓછું હાલેલું છે. અને મિત્રો, આવું ટ્રેક્ટર આ કિંમતમાં ક્યાંય તમને જોવા પણ નહીં મળે મિત્રો. સાવ શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર છે મિત્રો, four wheel four wheel drive tractor છે મિત્રો. ટ્રેક્ટરના ટાયર તમે જોઈ શકો છો, બિલકુલ ઓછું હાલેલું ટ્રેક્ટર છે, સાવ નવા ટાયર જોવા મળશે મિત્રો. ટ્રેક્ટરમાં ગેર, એન્જિન, હાઇડ્રોલિક સો સો ટકા વર્ક કરે છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે મિત્રો. આ ટ્રેક્ટરની આપણે વાત કરશું આગળ વિડીયોમાં કિંમત, તો તમે કહેશો ના ભાઈ, એટલી કિંમતમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર જોવા નહીં મળે. તો મિત્રો, આપણે વાત કરીએ આ ટ્રેક્ટર કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ હવે આપણે આ ટ્રેક્ટરની કિંમતની. તો મિત્રો, માત્ર આઠ લાખ રૂપિયા કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની મિત્રો. તેમાંથી પણ તમને ફેરફાર કરી આપશે મિત્રો. માત્ર આઠ લાખમાં ટુ વ્હીલ ડ્રાઈવ મિત્રો, નવું ટ્રેક્ટર પણ નથી મળતું હા, તો તમને માત્ર આઠ લાખમાં ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર મળી જશે મિત્રો. માલિકનો મોબાઈલ નંબર લઈ લેજો, આ પ્રમાણે છે બાણું સો પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે મિત્રો. વહેલી તકે કોન્ટેક કરી લેવો, બાકી મિત્રો kubota tractor વેચાઈ જશે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત માત્ર આઠ લાખ રૂપિયા રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ધ્રોડકા ધ્રોડકા જોવા મળશે. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર બાણુંસો પચાસવાળા નંબરમાં કોન્ટેક કરવો, જેથી જે પણ કોઈ મારા મિત્રો લેવા ઈચ્છતા હોય તો બાણુંસો પચાસવાળા નંબરમાં કોન્ટેક કરી લેવો વહેલી તકે. જય વછરાજ.